મીઠી મીઠી તો પણ ઢગલા વિશે મૂકી દેવાય.
અરે એમ નથી કહેતો હું.
શું કરે ખબર? આ જરાક ખાડો કરે.
આ ના.
એટલે નાખીને ધૂળમાં વાળી દેવા આવડ્યા.
આ નીચે નીચે.
હલો, જય માતાજી મિત્રો.
ખાવ.
અમે આવી ગયા છે હવે નવાડે, વિશાલભાઈના નવાડે.
આ ખાવી.
સિંગ શેકી છે. જો, ભઠ્ઠો કર્યો, એમાં સિંગ શેકી છે. કમ્પ્લીટ હવે શેકાઈ ગઈ છે અને ખાવા બેઠા છે. જો.
હા, જોયું.
હવે આવો સિંગ ખાવા.
હા, સિંગ ખાવા આવ્યો.
ઉપાડી છે સિંગ પર પૂછે ત્યાં છે.
શેકાણી સમજો.
હા.
હવે ઘટે ને એવી. આ હા હે, હું સિંગ છે.
શિયાળાનો સમય હોય ને સિંગ ખાતા હોય.
શિયાળો ચોમાસું હાલે. ભાઈ.